અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરત રેન્જના તમામ જીલ્લાઓ અને સુરત શહેરની શાળાઓ વચ્ચે દક્ષિણ ઝોન કક્ષાની શાળા બેન્ડ સ્પર્ધા શુક્રવાર 26 સપ્ટેમ્બરના રોજ સુરત પોલીસ હેડક્વાર્ટરની બાજુમાં પીઆઈ ક્વાર્ટની જગ્યાએ યોજાઈ. સુરત રેન્જના તમામ જીલ્લાઓ અને સુરત શહેરની શાળાઓ વચ્ચે દક્ષિણ ઝોન કક્ષાની શાળા બેન્ડ સ્પર્ધા શુક્રવાર 26 સપ્ટેમ્બરના રોજ સુરત પોલીસ હેડક્વાર્ટરની બાજુમાં પીઆઈ ક્વાર્ટની જગ્યાએ યોજાઈ હતી. તો આ સ્પર્ધામાં પ્રથમ ક્રમે આવનાર શાળાઓની કુમાર અને કન્યા વિદ્યાર્થીઓની બેન્ડ રાજ્યકક્ષાની સ્પર્ધામાં ભાગ લેવા માટે જશે. રાજ્યકક્ષાની સ્પર્ધામાં વિજેતા થયેલ કુમાર અને કન્યા વિદ્યાર્થીઓની બેન્ડ એકતા દિવસ 31મી ઓક્ટોબરના રોજ સ્ટેચ્યુ ઓફ યુનિટીના સાનિધ્યમાં યોજવામાં આવતા રાષ્ટ્રીય કક્ષાના કાર્યક્રમમાં શાળા બેન્ડનું પ્રદર્શન કરવા જશે. જેથી શુક્રવારે દક્ષિણ ઝોન આંતરશાળાની બેન્ડ સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
આજરોજ સુરત શહેર અને દક્ષિણ ગુજરાતના 5 જિલ્લાઓની શાળાઓ વચ્ચે શાળા બેન્ડ પ્રતિયોગિતાનું આયોજન સુરત શહેર ખાતે કરવામાં આવેલું છે. આ પ્રતિયોગિતામાં સુરત શહેરની અને સુરત રેન્જના સુરત, નવસારી, વલસાડ, ડાંગ આ જિલ્લાઓમાંથી કુલ 16 શાળાઓએ પ્રતિયોગિતામાં ભાગ લીધો છે. આ શાળા બેન્ડ પ્રતિયોગિતામાં વિજેતા થનાર ટીમને રાજ્ય કક્ષાની પ્રતિયોગિતામાં ભાગ લેવા જશે અને રાજ્ય કક્ષાએ જે ટીમો વિજેતા થશે એ 31મી ઓક્ટોબર એકતા દિવસના દિવસે સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે રાષ્ટ્રીય કક્ષાની પરેડમાં ભાગ લેવા માટે જનાર છે. એટલે આજરોજ આ દક્ષિણ ગુજરાતની જે 16 શાળાઓ વચ્ચે બેન્ડ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે એ સુરત શહેર ખાતે ચાલી રહ્યું છે.
હમણાં સુધી કેટલા બચ્ચાઓ ભાગ લીધા છે અને કઈ રીતે પરફોર્મ કરવામાં?
આ પ્રતિયોગિતામાં કુલ 16 શાળાના 300 જેટલા બાળકોએ ભાગ લીધો છે અને એમાં આ પરફોર્મન્સ અત્યારે ચાલી રહ્યું છે.